બોલ એટલે
ભાઈ, એક્સિડન્ટ થઈ ગયું મારું યાર.
ક્યાં એક્સિડન્ટ થઈ ગયું? અહીંયા છે, ખંભા છે?
મારું ખબર નહીં પડતી, ઘેરે વાત નથી કરાય એમ યાર.
અને શું કહેવાય, ડોક્ટર શું કહે છે બીજું કઈ?
એણે કીધું કે બે દિવસમાં ઓપરેશન નહીં કરો ને તો બે પગે કાપવા પડશે યાર.
તું એટલે તું રડે છે ને? બાયલો માણસ, નાના છોકરાને જેવું ના થાય છે રડવાનું કે બંધ કરતો રડવાનું.
જય દ્વારકાધીશ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આજનો Prank આપણે ભાઈબંધ જોડે કરવાનો છે કે ભાઈબંધને એમ કહેવાનું છે કે ભાઈ, મારું છે ને એક્સિડન્ટ થયું છે, બહુ મોટું એક્સિડન્ટ થયું છે, મારા પગમાં ફૂલ એક્સિડન્ટ થઈ ગયું છે, હાથ પગ ભાંગી ગયા છે. હવે જોઈએ એનો રિએક્શન શું હોય છે. તો આજનો Vlog ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે અને જે ભાઈબંધને કોલ કરું છું ને મારા દિલના ખૂબ જ નજીક છે. હવે જોઈએ એના રિએક્શન કેવા હોય છે. તો ચલો ફટાફટ તેને કરીએ કોલ. Wait and watch. ચલો ગાઈઝ, હવે છે ને ભાઈબંધને કોલ કરીએ છીએ, એક જ મિનિટ હો. હવે જોઈએ ને રિએક્શન કેવા હોય છે. હલો,
ભાઈ
જય મુરલીધરભાઈ,
મુરલીધર, બોલ બોલ.
શું કરે છે ભાઈ?
બસ આરામ કરીએ ભાઈ. તો શું?
બરોબર બરોબર.
બોલ બોલ, શું હાલે બાકી, ક્યાં છે? હેલો.
હા ભાઈ.
હા બોલ બોલ. એટલે તું શું હસે છે કે રડે છે કે સમજાતું નથી? હેલો.
હાલો.
હા બોલ. એટલે
ભાઈ, એક્સિડન્ટ થઈ ગયું મારું યાર.
ક્યાં એક્સિડન્ટ થઈ ગયું? અહીંયા છે, ખંભા છે?
ના ભાઈ, Ahmdabad છું યાર.
એક્સિડન્ટ ક્યારે થયું?
કાલ થયું એક્સિડન્ટ ભાઈ, બે પગ પગમાં ફ્રેક્ચર આવી ગયું ને બે આંગળા કપાઈ ગયા હાથના યાર.
ક્યારે થયું? ક્યારે થયું?
કાલે થયું ભાઈ, અત્યારે હોસ્પિટલમાં છું.
કાલે એક્સિડન્ટ થયું?
હા ભાઈ.
એક મિનિટ, એક મિનિટ. હેલો.
હા ભાઈ.
કાલે એક્સિડન્ટ થયું ભાઈ, શું થયું છે?
અરે યાર, બાઇક ઉપર હતો, બાઇક સ્લીપ ખાઈ ગઈ ને તો એક્સિડન્ટ થઈ ગયું યાર.
અરે કેવું વાગ્યું છે કેવું?
અરે યાર, બે પગમાં ફ્રેક્ચર છે ને આંગળા કપાઈ ગયા છે હાથના બે. મેં ઘરે હજી વાત નહીં કરી, હોસ્પિટલમાં છું યાર.
તું પણ શાંતિ તો રાખ બે મિનિટ. એટલે શું ડોક્ટર શું કહે છે?
ડોક્ટરે કીધું કે ઓપરેશન આવશે, માથા ઉપર વાગ્યું છે બહુ બધું. અત્યારે હજી હજી બેહોશમાં હતો, બેહોશીમાંથી હજી ઉઠ્યો છું હજી.
હા.
હું કરું ખબર નહીં પડતી, ઘેરે વાત નથી કરાય એમ યાર.
અને આ કોણ છે અત્યારે તારી જોડે, કોણ છે ત્યાં?
કોઈ નહીં, તાર ભાભી હતા પણ એ વૈયા ગયા હવે.
અરે ત્યાંના કોઈ ફ્રેન્ડ કોઈ નથી અત્યારે જોડે?
ના યાર, કોઈ નહીં જોડે અત્યારે, ક્યારે ફોન નહીં કરે. દોઢ લાખ રૂપિયા કીધા ઓપરેશનના યાર.
કઈ નહીં, વાત સાંભળ, વાત સાંભળ, કઈ હોસ્પિટલમાં છે?
અહીંયા એલડી હોસ્પિટલ છે અહીંયા શાહપુરમાં, ત્યાં.
કોઈ ટેન્શન ના લે, હમણાં એક ફ્રેન્ડને ફોન કરું, એ ફટાફટ આવશે ને.
ક્યારે ફોન નથી કરાય એમ, હું કરું યાર?
અરે શાંતિ રાખ, શાંતિ રાખ. તારે શું કહેવાય, અત્યારે ડ્રેસિંગ બ્રેસિંગ કઈ કર્યું છે ડોક્ટરે ને એવું બધું થયું જ હશે ને, કાલનું એક્સિડન્ટ થયું એટલે?
હા, એ તો બધું થઈ ગયું છે, ઓપરેશનનું છે બે દિવસ.
હા હા હા, તો આમ હલાય છે કે હલાતું નથી કે શું હે?
અરે ઊભું, અરે બે પગમાં ફ્રેક્ચર છે, હાથના આંગળા કપાઈ ગયા છે. અત્યારે ફોનની માંડ ચાર્જર થયો ને ત્યારે તને ફોન કર્યો કે ભાઈ આને ફોન કરો, આ આવશે કદાચ.
હમ કઈ કોઈ નહીં, હોસ્પિટલ કયું કીધું તે?
એલડી હોસ્પિટલ શાહપુર.
હા, શાહપુર. હમણાં એક ફ્રેન્ડને મોકલું ત્યાં. અને શું કહેવાય, ડોક્ટર શું કહે છે બીજું કઈ?
એણે કીધું કે બે દિવસમાં ઓપરેશન નહીં કરો ને તો બે પગે કાપવા પડશે યાર.
તું તું રડે છે ને, ભાઈલો માણસ નાના છોકરાને જેવું ના થાય, રડવાનું કે બંધ કરતો રડવાનું.
હું કરું યાર, ક્યારેય વાત નહીં કરી આની કઈ મેં.
અરે નહીં નહીં, એમાં ઘરે કઈ કરવું નથી વાત. તું ન્યા રે, હમણાં એક ફ્રેન્ડ ને ફોન કરું ને એ આવે. અને આ બધું તું કઈ રીતે એક્સિડન્ટ કઈ રીતે થયું છે, કે કયું કરતા સ્લીપ ખાઈ ગઈ બાઈક?
અરે હું બાઇક લઈને જતો હતો Bhaibandhi, તો એમાં એવું થયું કે વચમાંથી કૂતરું નીકળ્યું અને આગલી બ્રેક કેટીએમ લઈને જતો હતો, આગલી બે આગલી બ્રેક મારીને તો સ્લીપ ખાઈ ગઈ, ગાડીએ તૂટી ગઈ અને હું પડ્યો સીધો યાર, ફૂલ સ્પીડમાં હતી,
હા. હમ. હા હા. કઈ વાંધો નહીં, જે થઈ ગયું એ થઈ ગયું, એ કોઈ અફસોસ કરવા જેવું નથી. બાઈક કોની હતી?
Bhaibandhi હતી યાર.
હા, તો એ ક્યાં છે અત્યારે તારો ભાઈબંધ?
એ તો વયો ગયો, બધા તો હું કે પછી હું આવું નિરાતે ફોન કરી, મેં કીધું સારું લે.
હા, કઈ વાંધો નહીં, જવા દે. એ આ એવા લોકો ભેગું તારે રેવાય જ નહીં.
ઘેરે વાત નહીં કરી, ઘેરે કહીને તો ખીજા હે યાર.
ના ના, કઈ કહેવાની જરૂર નથી, ટેન્શન નો લે. હું છે ને, એવું લાગે તો અત્યારે શું કહીશ ને, અત્યારે ફીસ ભરવાની છે એવું કઈ છે એની ચાર્જ?
એણે એણે કીધું કે ત્રણ દિવસમાં ઓપરેશન નહીં કરો ને તો પગ કાપવા પડશે ને ઓપરેશન નો કરશો અઢી લાખનું કીધું. અત્યારે તો પંદર હજાર રૂપિયા, પંદર હજાર પેલા ભરવાના કીધા ને બીજા બધા પછી ભરવાના કીધા.
હા, તો શું હે તારી આગળ અત્યારે કઈ છે કે કઈ નથી?
અત્યારે એક રૂપિયો નહીં પડ્યો યાર, ઘેરે ફોન નથી કરે એમ હું કરું?
હા, ટેન્શન ન લે, ટેન્શન ન લે, ઘરે ફોન નથી કરવો, થઈ જશે બધું. ઘરે ફોન નથી કરવો તારે. અને શું કે ડોક્ટર અહીંયાથી અહીંયા સુધીનો ઓલું કરે છે, રિકવરમેન્ટ કરે તો એને કે હું અહીંયા આવતો રહું, ખાંભા આવતો રહું એવું લાગે તો.
ના, એણે કીધું અહીંયા જ થશે, બીજે ક્યાંય નહીં થાય યાર.
તો કઈ પ્રોબ્લેમ નહીં, ઘરે ફોન નથી કરવો. એક ફ્રેન્ડને ફોન કરું હું હમણાં, એ ત્યાં આવશે.
હા હા,
એ કઈ હોસ્પિટલ કીધી તે?
L D hospital, L D hospital.
L D hospital. અને કઈ ટેન્શન ન લે, એવું લાગે તો આજ રાતે હું નીકળું અહીંથી.
હા,
હા, તો હું ને હાર્દિક ને હાર્દિકને ફોન કરું હમણાં.
જટ આઈ જા મારા વાલા, જટ આઈ જા, કોઈ નહીં આવે મારી જોડે.
એટલે તું એટલે આવો સારો નથી લાગતો, આવો રડે કા છોકરીઓની વાળી, કઈ નથી થવાનું, ટેન્શન ન લે. હમણાં ફ્રેન્ડ આવે ત્યાં, ટેન્શન ના લે, હું ફોન કરું.
હા ભાઈ.
એલડી હોસ્પિટલ કીધું ને?
હા ભાઈ.
હા, એક જ મિનિટ હો, હું ફોન કરું એને, રૂક તું.
હા ભાઈ.
હા.
ગાઈસ, જોવો છો યાર, નહીં બનાવો. જોઈએ યાર, થોડી વાર પાછો ફોન આવે છે. વેટ એન્ડ વોચ, બે મિનિટ બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ શું જવાબ આવે છે પાછો. ગજબ યાર, આવા ભાઈબંધો હોવા જોઈએ જિંદગીમાં છે ને. બીજું કાંઈ હોય કે ના હોય, પણ આવા એક બે ભાઈબંધો રાખજો કે જે તમને મુસીબતમાં તમારો સાથ આપે. બાકી છે ને એકચ્યુઅલીમાં મારા મમ્મી મને મારા મમ્મી એકચ્યુઅલીમાં કોઈ ઘરે નથી, તો એવા વાળા ના રાખતા. એવા રાખજો કે ભાઈ હું છું, તું શું કામ ટેન્શન લે છે? અત્યારે મેં કીધું, હું મારા પપ્પાને મેં નહીં કીધું કે તું એને કહેવાની જરૂર નથી, હું આવું છું. હવે જોજો કદાચ શું આવે, પાછો ફોન આવે છે. Wait and watch. Guys, phone આવી ગયો છે, ફોન આવી ગયો છે. હા ભાઈ.
એ ભાઈ, અડધી કલાકમાં એ ભાઈ આવે છે હોસ્પિટલે, ખોટું કઈ ટેન્શન ના લેતો, વાત થઈ ગઈ મારે.
હા, બસ ફટાફટ મોકલજે યાર.
હા, અડધી કલાકમાં આવે છે, કઈ ટેન્શન ન લે. એવું લાગે તો હું ને હાર્દિક આવીએ આજે, એને ફોન કરું હાર્દિકને, અમે લોકો પણ આવીએ.
હા હા ભાઈ, બસ ફટાફટ હો યાર.
હા, એક મિનિટ, અક્ષય નો ફોન આવે, શરૂ રાખતો, અક્ષય નો ફોન આવે છે.
હા લે. હા ભાઈ, હાલો.
હલો, ફોન આવ્યો, એ ભાઈ નો ફોન આવ્યો જરામાં.
હા ભાઈ. ના, હા, એ ભાઈનો ફોન તો આવ્યો મને કે કે તમે ક્યાં છો? મેં કીધું અહીં એલડી છું. તો કે આગળ આવો એમ કહે છે.
હા હા, એ હમણાં આવે, એને મારા વાત થઈ, આવે છે એટલે કઈ ટેન્શન ન લેતો.
હા ભાઈ.
હાર્દિક ને ફોન નથી લાગતો, મેં ફોન કર્યો હતો.
હા હા
હા, કઈ વાંધો નહીં, હમણાં એ દુકાન સાઈડ મારે જવાનું થશે કદાચ, તો હું ત્યારે વાત કરું.
હા હા
ઓલો ભાઈ આવે એ બધું સંભાળી લે, ખોટું ટેન્શન ન લેતો, એને મેં બધું કહી દીધું છે.
પૈસાનું કીધું ને તે?
હા હા, બધું એ બધું સંભાળી લે, તું ટેન્શન ન લે.
હા, તો વાંધો નહીં. હવે મારા પપ્પાને ફોન ના કરું ને તો?
હા, ના ના, કોઈ અત્યારે કોઈને ફોન નથી કરો, હમણાં થોડોક ટાઈમ ખમી જાય, એટલે તું અને આવવા જવા દે, એ આવી જાય પછી બધું જોઈ પછી મને ફોન કરશે પાછો હમણાં.
હા, વાંધો નહીં ભાઈ.
હા, તું આ રડવાનું બંધ કરેલા, તું કાં થઈ ગયો માણસ, રીલમાં રડતો તો અત્યારે રીલમાં રડવા મળ્યો છે પાછો.
અરે હું કરું યાર, આખો હાથ પગ કપાઈ ગયા, પાછો આંગળી કપાઈ ગઈ, બે પગમાં ફ્રેક્ચર આવ્યા યાર.
અરે બધું થઈ જાય, થઈ જાય બધું, ખોટું ટેન્શન ના લે, બધું થઈ જશે.
હા, તું ક્યારે આવે છે હવે?
હા હા, હું હમણાં જાઉં છું, ત્યારે ઉઠો જ છું હમણાં, બ્રશ બ્રશ કરી અને અને પાછો છે ને હું સ્પ્રિંગ કરું, ઓલા ભાઈને ફોન કરું હમણાં, એ આવે ગયો ને તો હું આવું એવું લાગશે તો આવું.
તું આવે છે ને એ બાજુ? તું Ahmdabad આવે છે ને?
પાક્કું પાક્કું આવીશ.
સારું ભાઈ, હાલ, જય મુરલીધર હો.
હા, જય મુરલીધર, ટેન્શન ના લે, હમણાં ફોન કરું બ્રશ કરીને એટલે.
હા ભાઈ, જય મુરલીધર.
હા.
તો ચલો ગાઈસ, હવે આ Vlog એ જોશે ને ત્યારે ખબર પડી જશે કે આ બધો Prank છે. આપણે કહેવાનું નથી ફોન કરીને કે Prank. તો હવે જોઈએ એ એના કોમેન્ટ આવે છે કે નહીં. તો ચલો ગાઈસ, આજના Vlogને છે ને આપણે સમાપ્ત કરીએ છીએ. તમે જોઈ લીધું કે જિંદગીમાં છે ને કોઈ હોય કે ના હોય, પણ એક આવો ભાઈબંધ જરૂર રાખજો કે જે તમારા દુઃખમાં હંમેશા તમારી સાથે ઊભો હોય છે. અને આ વિડીયો ફક્ત અને ફક્ત તમારા બધાના મનોરંજન માટે હતો અને તમને એક શીખ માટે કે જિંદગીમાં કોઈ હોય કે ના હોય, પણ એક ભાઈબંધ એવો રાખવો કે જ્યારે તમારા બધા જ જોકર ખુલી જાય ને ત્યારે બાદશાહની જેમ બહાર આવે અને તમારા જિંદગીને એક ઉજાગર કરે, કે જિંદગીના બધા જ દુઃખમાં તમારો સાથ આપે ને એવા ભાઈબંધને તમે ક્યારેય નહીં ખોતા યાર. તો ચલો ગાઈઝ, આજના એક મોટિવેશન વિડીયો અને એક બહુ જ કોમેડી અને Prank વિડીયો તમને કેવો લાગ્યો છે એ ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને ફક્ત અને ફક્ત તમારા બધા માટે મહેનત કરી છે. તો ચલો ગાઈઝ, ફટાફટ લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા જ Vlog સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને મારા ભાઈબંધ કે જેનો કોલ હતો એને લવ you યાર, તું મારા માટે બહુ ખાસ છે અને હંમેશા ખાસ રહીશ યાર. Thank you so much મારી લાઈફમાં આવવા માટે યાર. જય દ્વારકાધીશ.